એ માફી બાફી નો માંગે, તમારે કેસ કરવો કરજો.
પણ માફી એટલે અમારી માતાજી છે, એમ ના, માફી એટલે અમારી માતાજી છે. અમે એને મા માની તો એ લોકો ન માનતા હોય, ન પૂછતા હોય તો એ તમારી ઘરની મેટર છે, એ તમારી પર્સનલ મેટર છે.
એ માતાજી હોય માતાજીને, એ માતાજીને મારી નાખવા દ્યો, માતાજીને મારી નાખવા દ્યો. માતાજીને ઢીંગલા લઈને નીકળવાનું હોય. આ એ માતાજીને કયો, હા માતા મેલડી માને મોકલો, મેલડી માને.
તમે ન માનો ને તો વાંધો નહીં, તમે નથી માનતા એ વાત અલગ છે, પણ અમે માનીએ છીએ તો અમારી આસ્થાની લાગણી દુભાઈ એવા શબ્દો યુઝ ન કરવા જોઈએ.
એ ભાઈ માતાજીને મોકલો. એ હા, તમારી આસ્થા હોય તો આસ્થાને મોકલી દો, આસ્થાને મોકલી દો, મેલડી માને મોકલો.
પણ મામા, આમાં મનસુખભાઈની વાત જ ક્યાં
હે
બાકી મેલડી માના નામે કોકને માફા મંગાવો છો?
તમે મનસુખભાઈની લાઈનમાં લેવો.
એમને એટલે આ ભાઈ તમને ફોન કરે છે, મારે તમારી પાસે જાણવું છે, તમને શું લેવા ફોન કરે છે ભાઈ?
અમે પણ ફોન કરે છે. હવે માતાજીના નામે માફો માંગવો પડે, માફા માંગે બીજા,
પણ આમાં મનસુખભાઈની વાત જ નથી
એમને આ ભાઈ, આ
એમને માફા માંગે
આવતી, તો
હકુભાઈ તમને શું લેવા
બીજા. વાત
મનસુખભાઈને લાઈનમાં
ફોન કરે છે?
શું કરો?
નથી.
દેવીઓના નામે માફા માંગો, ફલાણી નામે માફા માંગો.
તમને હું કામ ફોન કરે છે? તમને શું લેવા ફોન કરે છે?
હવે ઈ માતાજીને મોકલો, મોકલો ને.
અમે તમને ફોન કર્યો.
તમને હું કામ ફોન કરે?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હકુભા કાઠી અને કરણભાઈ સાથળિયા આ બંને વચ્ચે મિત્રો કોઈક બાબતને લઈ અને થોડું બોલવાનું થયું છે અને ઝઘડો થયો છે. ત્યારબાદ મિત્રો આ બંને જણા છે એ હકુભા કાઠી મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે અને મનસુખભાઈ રાઠોડને લાઈન ઉપર રાખી અને મિત્રો આ બાબતે ચર્ચા કરવા કરણ સાથળિયાને પણ લાઈન ઉપર જોડે છે. તો આવો સાંભળે કે મિત્રો કરણ સાથળિયા અને હકુભા કાઠી વચ્ચે સે બાબતને લઈ અને ઝઘડો થયો છે અને આ બાબતનું મનસુખભાઈ રાઠોડે શું સમાધાન આપ્યું છે. તો મિત્રો આવો સાંભળી આ રેકોર્ડિંગ. એ પહેલાં જો ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
મનસુખભાઈ,
હા,
ઓલો એક દેવી પૂજક છે કે મનસુખભાઈ ના ગોબા ઉપર લીધા ને કરણ સાથળિયા કે મેં કીધું તો ભાઈ એની ઉપર તું કઈ નહીં જે કરતો હોય કે તમે માફી માંગો વિડીયો બનાવી નકર કે કરણ લઈ લો મનસુખભાઈ લાઈનમાં એમ કે છે.
કોણ છે?
હા, કરણ સાથળિયા, ચાલુ રાખજો.
હા,
તમારો.
રેકોર્ડિંગ કર્યું.
ફોન કાપી ફોન કર.
હા ભાઈ, લો લો લો, હાલો ચાલુ રાખો.
હલો,
હા બોલો,
હા બોલો,
રેકોર્ડિંગ કર્યામાં. હાલો,
હા બોલો.
એ બોલો.
હા, તમે ક્યાં ભાઈ કઈ બોલ્યા છો? તમારે કઈ તમને જ કહેવાય નહીં.
છે એટલે શું છે?
અરે આ ભાઈ જાહેર સોશિયલ મીડિયામાં ઓલા ભાઈને નાગદાનને ગાળું દીધી અને એ પાછી કે મેલડીમાંનો આમ, બરાબર? મેલડીમાં અમારી માં છે, અમારી આસ્થા દુભાની છે, લાગણી દુભાની છે, અને આ ભાઈને એક દીકરો છે એટલે આપણે એને એટ્રોસિટી કે જે કાંઈ કરવું છે એફઆઈઆર એ નહીં કરવી. એ ભાઈ સોશિયલ મીડિયામાં એક વિડીયો બનાવીને મૂકી દે. આપણે એટલી જ આપણી આ ભાઈની પાસે પ્રાર્થના છે, બરાબર? એ ભાઈ કે હું મનસુખભાઈને ફોન લગાડો, હજી કોઈ બીજા ભાઈ હોય તો એમને લગાડે. મનસુખભાઈ એમાં વચ્ચે, મનસુખભાઈ આમાં અત્યારે બોલ્યા નથી. મને જે મનસુખભાઈ બોલ્યા નહીં, હું મનસુખભાઈ લડી લેવું, બરાબર? આ તમારી તેવડ નથી, તમારી લીંડી નીકળી જાય છે તો મનસુખભાઈને તમે લાઈન ઉપર લ્યો છો.
એમ મારી કરણભાઈ,
આમાં મનસુખભાઈની ક્યાં જરૂર છે?
હે, આ એમને આ દેવી શક્તિ વિરુદ્ધ બોલ્યા ભાઈ.
કરણભાઈ, કરણભાઈ સાંભળો, કરણભાઈ, કરણભાઈ, કરણભાઈ સાંભળો.
હા બોલો.
હવે ઈ કાંઈ જે દેવગતિની વાત છે એ તો માતાજી એની હારે સમજી લે. તમે હું કામ એવું કરો એમ કહું?
પણ માતાજી કઈ એમ થોડી હોય, માતાજી બધી જગ્યાએ થોડા સમજી લે યાર.
યાર દેવ શક્તિ છે, સાંભળો, દેવ શક્તિ છે એ હકુબાને મારી નાખશે.
મારી વાત સાંભળો, એ માતાજીને તમે જો ભાઈ, તમે બોલ્યા છો આમાં એમ નહીં, મારી વાત સાંભળો, તમને અમે ફોન કર્યો
આમાં બોલવાની વાત નથી. આ તો તમે માતાજી એની ભલે ટાળવા, તો તમે એનો મતલબ એવો થઈ ગયો કે આને તમારે મર્ડર કરવું છે.
હે,
મર્ડર કરવાની વાત નથી ભાઈ.
એમને હકુભાનું તમારે મર્ડર કરવું છે
એ તમારી એક્ટિંગ ચાલુ કરી ભાઈ, તમે ફિટ કરવા માટે શબ્દો યુઝ કરો છો એમ નહીં, તમે આ ફિટ કરવા માટેના શબ્દો યુઝ કરો છો એમ નહીં, તમારા ફિટ કરવાના શબ્દો તમે યુઝ કરો છો.
તો આમાં તો એક્ટિંગ જ આવે ને, આ બધી એક્ટિંગ. એમને તમે હકુભાને પગે લગડાવવા માંગો છો એટલે તમારે તમારો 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 કહેવાનો મિનિંગ છે કે હું દરબારના દીકરાને પગે લગડાવો.
મેં મર્ડરની વાત કરી, એક મિનિટ, તમે મર્ડરની વાત કરી, તમે એક મિનિટ, એક વિડીયોની અંદર તમે મર્ડરની વાત કરી હોય ને તો કયો, એટલે તમે આ શબ્દો પકડી અને શબ્દો પકડાવવા માટે તમે યુઝ કરો છો શબ્દોનો.
તો આખી વાત સમજ. હવે આટાણે તમે ઓને કહો તું માફી માંગી લે, તું માફી માંગી લે. અરે ભાઈ, હું એમ કઉ છું કે તમે અટાણે એને ટોર્ચર કરો. હવે સાંભળી લ્યો, હવે ઈ રોવા હકુભા સાંભળો.
એમ નહીં, તમે શબ્દોનો તમે એમ નહીં, તમે બોલ્યા છો. આ ભાઈ તમને કેમ લાઈન ઉપર લે છે?
અરે બોલવાની વાત જવા દ્યો.
આ ભાઈ તમને કેમ લાઈન ઉપર લે છે?
તો બોલ્યા નો એનો મતલબ એ ભાઈ બોલ્યા નો એનો મતલબ એવો છે કે તમારે
આ ભાઈ એમ નહીં, આ ભાઈ તમને હું કામ લાઈન ઉપર લે છે? આ ભાઈને તમે કીધું હવે મેલડી વિશે તમે ગાળું બોલો એમ.
હવે એ હવે મારે સાંભળો, એક કોઈ પણ માણસને તમે ટોર્ચર કરો ને ઈ માણસને હેરાન કરો તો કોઈ પણ માણસ તો શું કામ માફી એટલે માફી એટલે અમને તમે માફી તમે એવા ક્યાં રાવણ પેદા થયા છો?
ટોર્ચરની વાત નથી, એક વિડીયો બનાવીને ખાઈ ને કે ભાઈ મારે ભૂલ થઈ ગઈ, શબ્દોથી મારે બોલાઈ ગયું, તો એક વિડીયો ન મૂકી દેવાય?
તમે કોકની માફી મંગાવો?
કોણ રાવણ? હે ભાઈ, એ અમારા મેલડીમાં છે ને, અમે એની મા માનીએ છીએ ને, અમારી દેવી શક્તિ છે.
તમે એમને તમે કેના કોઈ એમને તમે ક્યાં તમે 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 ક્યાં રાજાના કુંવર પેદા થયા છો? તમે કોકની માફી મંગાવો? એ માફી બાફી નો માંગે, તમારે કેસ કરવો કરજો.
પણ માફી એટલે અમારી માતાજી છે. એમ ના, માફી એટલે અમારી માતાજી છે. અમે એના મા માની.
એ માતાજી હોય માતાજીને એ માતાજીને મારી નાખવા દ્યો, માતાજીને મારી નાખવા દ્યો, માતાજીને ઢીંગલા લઈને નીકળવાનું હોય.
તમે લોકો ન માનતા હોય, ન પૂછતા હોય તો એ તમારી ઘરની મેટર છે, એ તમારી પર્સનલ મેટર છે.
આ એ માતાજીને કયો, હા માતા મેલડી માને મોકલો, મેલડી માને.
તમે ન માનો ને તો વાંધો નહીં, તમે નથી માનતા એ વાત અલગ છે, પણ અમે માનીએ છીએ તો અમારી આસ્થાની લાગણી દુભાય એવા શબ્દો યુઝ ન કરવા જોઈએ.
એ ભાઈ માતાજીને મોકલો. એ આ તમારી આસ્થા હોય તો આસ્થાને મોકલી દો, આસ્થાને મોકલી દો, મેલડી માને મોકલો.
પણ મામા, આમાં મનસુખભાઈની વાત જ ક્યાં
હે,
બાકી મેલડી માના નામે કોકને માફા મંગાવો છો?
તમે મનસુખભાઈની લાઈનમાં લે.
એમને એટલે આ ભાઈ તમને ફોન કરે છે, મારે તમારી પાસે જાણવું છે, તમને શું લેવા ફોન કરે છે ભાઈ?
અરે પણ ફોન કરે છે. હવે માતાજીના નામે માફો માંગવો પડે, માફા માંગે બીજા,
આમાં મનસુખભાઈની વાત જ નથી
એમને આ ભાઈ,
એમને માફા
આવતી,
આ હકુભાઈ તમને હું લેવા ફોન કરે છે?
માંગે બીજા. વાત શું કરો?
નથી.
દેવીઓના નામે માફા માંગો, ફલાણી નામે માફા માંગો.
તમને હું કામ ફોન કરે છે? તમને શું લેવા ફોન કરે છે?
હવે ઈ માતાજીને મોકલો, મોકલો ને,
અમે તમને ફોન કર્યો મનસુખભાઈ કે તમે અમને ફોન
તમને હું કામ ફોન કરે છે? આ હકુભાઈ
એ માતાજીને
કર્યો,
તમને શું લેવા ફોન કરે છે?
મોકલો ને.
તમારે ક્યાં વચમાં આવવાની જરૂર છે?
એમને તમે અટાણે ક્યાં આમે મારી દેવી કોળી જટીઓ ગોતે, મારી દેવીનું અપમાન થયું.
તમારું નામ લીધું ભાઈ, તમે કઈ બોલ્યા? તમારા માટે મેં કઈ કીધું?
તમે દેવીના નામે કોકને સરિયું બતાવો, દેવીના નામે બંદૂકો બતાવો, એવી દેવી કઈ નવલી છે ભાઈ?
એક મિનિટ, એક મિનિટ,
તમે
મનસુખભાઈ તમે આમાં તમારે
બંદૂકુન સરયુન તમે અત્યારે બોલો છો તમારા શબ્દોમાં.
એમને માફીના વિડીયો મૂકો. હવે તમે ક્યાં રાજાના કુંવર પેદા થયા છો?
જો મારી વાત સાંભળો, આ શબ્દો બધા તમે બોલો છો બરાબર?
માફીઓ માંગી દો. હવે એ તો મેલડીને જરૂર છે, મેલડી આવી છે.
આ બધું તમે શબ્દો શું લેવા બોલો છો ભાઈ, એ અમને ખબર છે.
એ ભાઈ
તમે આ ભાઈને હું કામ બોલો? તમે આ ભાઈ તમને હું કામ ફોન કરે છે?
એ બોલતા હોય તો એની માં ફરિયાદ કરી દેવાય. હાલે ભાઈ, એની માં ફરિયાદ કરી દેવાય. બાકી માફી વાફી નો માંગે ના, કોઈને પ્રેમથી નો કહેવાનું હોય.
આ ભાઈ તમને આ તો પ્રેમથી એને કહી દો, એક વિડીયો ખાલી પ્રેમથી બનાવીને મૂકી દે, બરાબર?
એ ભાઈ પ્રેમથી જ હોય. અટાણે તમે એને ફોન કરી કરીને માફા મંગાવો છો એટલે તમે ક્યાં રાજાના કુંવર પેદા થયા છો?
મનસુખભાઈ એ વાત
રાજાના કુંવર નથી, બધાની આસ્થા દુભાઈ છે, બરાબર?
હવે માફા માફાના દીકરા થાવ ખોટા ખોટા.
બધાની આસ્થા, જો મારી વાત સાંભળો એક મિનિટ, બધાની આસ્થા દુભાઈ છે.
એ ભાઈ આસ્થા દુબાડી તો તમે એ તમે તો રોજ ઉઠીને નવા લાકડા લઈ આવો.
હમણાં મારી વાત સાંભળો, હમણાં નાગદાનભાઈ, મારી વાત સાંભળો, નાગદાનભાઈ ડોક્ટર બાબા આંબેડકર વિશે જે કઈ બોલ્યા, બરાબર?
એ તમે તો રોજ ઉઠીને નવા લાકડા લઈ આવો.
એમાં બધા સમાજની એમાં મારી વાત સાંભળો, આખા ભારત એમાં એ જે છે ને, અમે સંવિધાનને માની છે અમે, બરાબર?
એ તમે તો રોજ ઉઠીને નવા ટટીકા ઉભા કરો, તમારા બાપા મૈયા કરે.
અમે કઈ અમે કોઈ તમને વચમાં આવીને ફોન કર્યો?
કાલે મારી દેવી ની અપડાય, કાલે મારી મેલડી ની અપડાની, કાલે મારી ખોડિયાર ની અપડાની, કાલે મારી ઢીંગલી ની અપડાની. એટલે માફા મૈયા કરવાના તમારા.
એ ભાઈ મનસુખભાઈ તમારે ક્યાં
પણ એમ નહીં, પણ એ તમારે હું કામ બોલવું પડે?
એમ નહીં, આવા
તમારે
તમે એમ નહીં, તમે આમ માતાજી તમારે કઈ, તમને માતાજી કઈ કહેવા આવે છે?
દેવીઓના નામે હું કામ ડીંડક ઉભા કરો? એટલે પણ માતાજી કેવા, માતાજી કેવા?
તમે માતાજીને ટાર્ગેટ કરો છો હું લેવા?
તો
હા,
આ ધર્મને તમે ટાર્ગેટ કરો છો.
માતાજી કેવા આવતા તો માતાજી હારે સમજી લેવો.
આ દેવી શક્તિ આ ભારતની અંદર આ મંદિરો જે છે બધા બંધાણા છે.
એ માતાજી આવે, માતાજીને ખબર છે, માતાજીને ખબર છે કે અહીંયા અમારું હાલે એવું નથી.
આ એમ નહીં, આ ભારતની અંદર બધા મંદિરો છે, જે દેવી દેવતાઓ છે એને તમે શું લેવા ટાર્ગેટ કરો છો?
એ ભાઈ એ તો એ દેવીઓ તમને હોચ્યું છે ભાઈ. એ અઢળ ધીરુભાઈ અંબાણી ન્યા માતાજી નથી, તમારે ઘરે જ માતાજી છે. અને વળી તમારી માતાજી હારી તમને અંબાણી કરતા મોટા બનાવ્યા.
એ ધીરુભાઈ અંબાણીની માતાજી હોય કે ન હોય, ગુજરાતમાં બધી જગ્યાએ માતાજી છે.
એ ભાઈ હા છે, એટલે તમે અંબાણી કરતા ઊંચા છો.
તમે આ ભાઈનું હું કામ આ ભાઈને તમને આ ભાઈ ફોન કરાવવાનું પાછળનું કારણ શું છે?
એ ભાઈ એટલે તમે રિલાયન્સ ફેક્ટરીના માલિક છો, તમારી દેવી તમે મહાન બનાવ્યા.
એમ નહીં, તમે મારી વાત સાંભળો, આ ભાઈને નથી બોલી શકતા.
એમ નહીં ભાઈ, બોલે કે ન બોલે, તમે દેવના પ્રતાપે તમે જો સાંભળો, તમે દેવના હિસાબે અટાણે અટાણે
આ ભાઈ તમારી કાંઈ એમ નહીં, તમને શું લેવા ફોન કરે છે? પાછળનું કારણ શું છે? દેવ એમ નહીં, દેવ દેવ હા દેવને અમે માનીએ છીએ, બરાબર?
એ ઈ માનતા હોય તો ઘરે માનો, એ ઈ ઘરે માનો, કોકના માફા નો મગાવાય ભાઈ.
એને કઈ બે શબ્દ બોલવાનું ન હોય, બરાબર? એનામાં તાકાત હોય ને તો એ નાગદાનને જઈને અડી જાય, નાગદાનને વાહ ફાડી નાખે, વાહ ફાડી નાખે.
એ દેવીના નામે કોઈને માફા નો મગાવાય.
એનાથી અમારે કોઈ નહીં, દેવી શક્તિને ગાળ ન બોલે જાહેરમાં.
એ ઈ કાંઈ મતલબ ન હોય. દેવીઓના નામે માફીનો વિડીયો મૂકે તઈ તમે તો કાલે કંઈક તું મરી જાય એટલે મરી જાય આવડો.
એમ નહીં, મારી વાત સાંભળો.
હા, માફી માંગતો મારી નાખો.
તમે હું કામ આની પાછળ એવું બોલો છો? તમને શું લેવા ફોન કરે છે?
અરે મને ફોન કરે તો હું માણા નથી, મને ફોન નો કરી શકો?
તમને એમ નહીં, તમને શું લેવા ફોન કરે છે ભાઈ?
અરે મને હવે તમે ઈ તો મને તમે મને એ કોઈને ફોન કરવો કાયદામાં જોગવાઈ છે,
તમને પણ એમ નહીં, તમને ફોન કરવા પાછળનું કારણ શું છે?
પણ તમને
હે?
એ કાયદામાં જોગવાઈ છે કોઈ પણ માણસ
ફોન કરવાનો આવતો જ નથી એમાં.
આ તો કાયદામાં જોગવાઈ હોય તો હું તમને વાત કરું છું.
સાથે વાત કરવાની.
જો મારી વાત સાંભળો, કાયદાના જોગવાઈ હું કહું છું કે આ ભાઈની પાસે અમે કઈ નથી બોલતા, હાલો અમે નથી બોલતા.
એ ખોટે ખોટે કોઈને માફા બાપા નહીં માંગે ભાઈ, એ માફો નહીં માંગે.
એ ભાઈના કાયદાના જોગવાઈ મુજબ મારી વાત સાંભળો, કાયદાના જોગવાઈ કોઈની આસ્થાની ઠેસ પહોંચાડીએ એ ભાઈના કાયદાના મુજબ એ કહી દો કે ભાઈ તમારી યુટ્યુબ ચેનલ ઉપર એક વિડીયો મૂકી દે.
ભાઈ આસ્થાની ઠેસ પહોંચી એટલે પોલીસ સ્ટેશન ના જવાય ને. એ આસ્થાની ચેનલ નો હોય આસ્થા, આપડે તો કોક નહીં.
તમારા કાયદાના જો હવે અમે નથી બોલતા, તમે મનસુખભાઈ ભાઈને કહી દો કે કાયદાના જોગ મુજબ કોઈની આસ્થા ઠેસ લાગણી દુભાણી હોય તો ભાઈ એ વિડીયો મૂકી દો, એમ કહી દો એ ભાઈને.
એ કોઈને કાંઈ કહેવાનું થતું નથી. માફાનો વિડીયો આજે નહીં આવે, એ માફાનો વિડીયો નહીં આવે. મનસુખ ગોવિંદ સાહેબ માફો નો બાપો નો માંગે, માફો માંગે બીજા
ઈ ભાઈને તમે જો તમે જોગવાઈની વાત કરતા હોય તો તમારી ફરજ બને છે કે એને કહી દો કે પ્રેમથી ભાઈ એક વિડીયો કોઈની આસ્થા દુભાઈ, લાગણી દુભાઈ આવા શબ્દો તમે યુઝ કર્યા છે, પ્રેમથી એની યુટ્યુબ ચેનલ ઉપર મૂકી દે વિડીયો.
ના નો હાલે કાંઈ ઈ કાંઈ. એટલે તમે હવે આવે આ માણસનો સ્વતંત્ર અધિકાર છે.
પ્રેમથી તમે બોલ્યા મેલડીનું ખોડિયાર માનું બોલ્યા નાઈટ રહેવાનું, ઈ કેનો કેમ માફી નો મંગાવી?
ના કોઈ નો મેકે, નો મેકે.
એ આ ભાઈ માફી મંગાવી છે મનસુખભાઈએ. અરે મનસુખભાઈ તમે માફી ન મંગાવી હોય ભાઈ ભાઈ
મેં નથી મંગાવી ભાઈ કોઈને.
નવદુર્ગાની તમને
અમે કોઈને માફી નો મંગાવી, અમે તો તમારી કરતા નબળા છીએ, તમે તો અંબાણીના ભાઈ છો.
એમ ના, એ ભાઈને તમે નો કહી દીધું કે ભાઈ માફી માંગી લેજે તારો વિડીયો અને સારો મનો ઘરે જઈને હુઈ જજે, કીધું તું?
એ નો માગે નો. એ મનસુખ ગોવિંદ જીવે ત્યાં
કેમ માફી ન માંગી?
એમ ના, એ ખોડિયારમાંનું અપમાન કર્યું હતું ત્યારે એ ભાઈએ તમને ફોન કર્યો ને એને.
લગન માફી માંગે ઈ બીજા. એ મનસુખ ગોવિંદ જીવે ત્યાં લગન માફી માંગે ઈ બીજા.
દેવી પૂજક નો ફોન આવે છે, દેવી પૂજક નો ખાલી ફોન આવે છે,
તમારી વાત ને મનસુખભાઈ, મનસુખ
એ માફી
અઢાર આલમમાં કોઈને ફોન નથી આવતો.
ગોવિંદભાઈ તમને માફી તો નથી મંગાવવાની, માફી અમારી આસ્થાની લાગણીની ઠેસ પહોંચી છે.
માંગે ઈ બીજા ભાઈ. એ માફા બાપા નો માંગે એટલે હવે માફા માંગે યાર.
એ હકુભાઈને તો માફી માંગવી જ પડશે. હકુભાઈને
એલા એ
હકુભા મારી વાત સાંભળો,
માફી માંગવી જ પડશે.
ભાઈ એ તમે ત્રણ કાવડિયાના માફી મંગાવો, તમે જરીક મોટા તો પડો.
હકુભા તમારે મનસુખભાઈની મારી વાત સાંભળો. મનસુખભાઈ તમે જો મારી વાત સાંભળો, કાયદા અને જો જોગવાઈની ઓલું કરતા હોય
એમાં તમારા મનસુખભાઈને ફોન કરાતો જ નથી.
એ ભાઈ સાંભળો, એ
તો કોઈના માટે જો તમારા ભાવ હોય તો આ માણસે કાયદેસર અમારી આસ્થાની ઠેસ પહોંચાડી છે, બરોબર?
હવે માફી થોડું તારા ઓડિયોમાં કહી
એ ભાઈ શબ્દ
એ તમે ત્રણ કાવડિયાના માફી મંગાવો એલા.
હાલો, તમારા ઓડિયોમાં કહી દીધું કે મેલડીમાં વાત કરે તો હવે માફી માંગવાને મારે સોશિયલ મીડિયામાં.
એ માફી એટલે પ્રેમથી માફી મંગાવી છે. એને દેવ દેવ મારી વાત સાંભળો, મેલડીનું અપમાન કર્યું છે, બરોબર? આખા ગુજરાતની મેલડીનું અપમાન કર્યું છે. આ ગુજરાતમાં બધી જગ્યાએ મેલડીમાંના મંદિરો છે. અમે એને દીવા અગરબત્તી કરવી છે, અમે એને માં કહી છે, તો મા વિશે બે શબ્દ બોલાય નહીં.
આ દીવા નથી, તમે એના નામે સોરિયું કરો છો. દીવા નથી કરતા, માતાજીના નામે સોરિયું કરો ભાઈ. તમે દીવા નથી કરતા, માતાજીના નામે સોરિયું ખાતર પાડો છો.
હે,
બંધ થઈ જાઓ, દીવા કરતા નથી, સોરિયું કરો.
ઈ ખાતર ને સોરિયું
ઈ તમારે
હા, ઈ સોરિયું કરો, મેલડી માના નામે સોરિયું કરો ભાઈ.
કોણ કરે છે ઈ અમને ખબર છે, બરાબર? આ ભાઈને માફ, આ ભાઈને કયો એની જોગવાઈના મુજબ અગર તમે સત્ય હોય તો ભાઈને કયો માફી માંગી લે.
હજી હજી ક્રાઇમ રેકોર્ડ તપાસી લ્યો, ક્રાઇમ રેકોર્ડ કે માતાજી નામે કેટલે તમારા વારે સોરિયું કરી છે. ક્રાઇમ રેકોર્ડ માંગો તમે ગુજરાત સરકાર પાસેથી કે દેવી પૂજક મેલડીના મંદિરમાં કેટલી જગ્યાએ ચોરી કરી છે એનું રેકોર્ડ માંગો, પાછા દેવીઓને જગા લઈને નીકળજો.
પણ અમારી આસ્થાની ઠેસ પહોંચી એવી લાગણી છે, અમારી આસ્થાને ઠેસ પહોંચી છે.
એ આસ્થા ચોરીયું કરવાની આસ્થા ન હોય, એ ચોરીયું કરવા વાળાની આસ્થા ન હોય.
જે શબ્દો ઉપયોગ કર્યો છે, મેલડીના ખરાબ ખરાબ દ્રષ્ટિએ બોલ્યા છે, એ ભાઈ પોતે મેલડી
તમે કોકના ઘરે ચોરીયું કરવા જાઓ ને આસ્થા રાખીને જાઓ. એમને તમે કોકના ઘરે ચોરીયું કરવા જાઓ ને આસ્થા રાખીને જાઓ. તમે કોકના ઘરમાં ખાતર પાડો, મેલડી નામે પાડો, તો તમે ચોરીયું કરવાનો અધિકાર દીધો માતાજીએ.
ભગત છે.
હા, એ એવા ડફનટ ન હોય.
અત્યારે બીજા શબ્દોનો યુઝ ન કરો, તમને પેલા કહી દઉં છું.
હવે ત્રણ કાવડિયાના માફી માંગો,
અત્યારે આસ્થાની ઠેસ પહોંચવાની,
ઈ આ રેકોર્ડિંગ બનાવવા
એવી કાંઈ તમારી
બરાબર, બીજા શબ્દોનો યુઝ ન
માટે તમને બોલે છે
આસ્થા ન હોય ભાઈ.
કરો, બરાબર?
મનસુખભાઈ ને તમારે
બીજા શબ્દોનો યુઝ
એ તમે કોકના ઘરે
રેકોર્ડિંગ નથી
ન કરો, બરાબર?
ચોરીયું કરો ને આસ્થા રાખો, એ કાંઈ ન હોય. આપણે કોકના ઘરે
ઈ જે હોય ઈ,
મનસુખભાઈ ને તમારે
તે
બરાબર?
રેકોર્ડિંગ નહીં
ચોરીઓ કરતા હોય એને ચોરીઓ કરતા હોય એને પકડો.
કોકની બેન દીકરી માથે, એમને કોકની બેન દીકરી માથે બળાત્કાર કરો ને પાછા આસ્થા રાખો.
આ મારી વાત સાંભળો, આ ભાઈને માફી માંગવાની છે, બરાબર?
એ નથી માંગવાની,
મનસુખભાઈ, તમે હું કામ આમાં વચ્ચે પડો છો?
માફી માંગવી જ પડશે
એ નથી માંગવાની, નથી,
તમારે શું છે આમાં વચ્ચે લેવાનો?
તમારે. આ મનસુખભાઈ
એ નથી માંગવાની. હકુભા માંગતાની માફી આવે ની માફી ન માંગવાની.
હા, મનસુખભાઈ, તમે હું કામ વચ્ચે પડો છો ભાઈ આની અંદર? એમ નહીં, તમે હું કામ વચ્ચે પડો છો? તમારો માણસ છે
એ ભાઈ માફિયું બાફિયું માંગે બીજા. હવે તમે ચોરીયું કરવા વાળા માફિયું હું
એમ નહીં, તમારો
ઈ તમારે
માંગો?
માણસ છે આ ભાઈ.
ક્યાં જવું છે ને માફી મંગાવશું હતા નાસલ દેવી પૂજા કરવી હો.
એ કોઈ નો માંગે. ઈ આ જન્મમાં મરી જાવ, ઓલા જન્મમાં પેદા થઈ ગયો. એ ઓલા જન્મમાં પેદા થાવ, હજી કાલે માના પેટમાં કરી જાવ પાછા.
અરે નાસલ દેવી પૂજા કોને કહેવાય એ જોઈ લીજે.
એ માના પેટમાં કરી જાવ, આ જન્મમાં નો માંગે.
મારી કોન્ફરન્સમાં
એક મનસુખ નો માફી નો વિડીયો તો બતાવો રાવણના દીકરાઓ, તમે પાણિયા છો તો.
એ ભાઈ, તમારું નામ લીધું અત્યારે, તમારું નામ લીધું, તમે આની વચ્ચે હું આવવા મળ્યા છો?
ના, આ માફાની વાતો છે, અમારું નામ નો લીધું હોય તો નો આવે કોઈ.
ધમકાવો છો, ફોન ઉપર ફોન કરો છો, ભલા મળજો.
એ આ તો માફા મંગાવી ન હવે માફા એ એકવાર માના પેટમાં કરી જાય પાછા બહાર નીકળો, આ જન્મમાં નહીં મેળ ખાય ભાઈ.
આપણને એના પ્રેમથી તમારા જોગવાઈ મુજબ એને કહી દો ભાઈ કે ભાઈ તારી યુટ્યુબમાં કહી દે કે ભાઈ મારે મેલડીમાં વિશે ખરાબ બોલ્યો હોય તો ભાઈ મારી ભૂલ થઈ ગઈ, એટલું કેવડાવી દો.
એ ના, કોઈ ભૂલ ભૂલ ન થઈ ગઈ હોય, એવી ભૂલો તો રોજ થાય ભાઈ. એ આપણે રોડ માં રખડતા રોજ માફીના પુત્ર ન મૂકવાના હોય.
હા
એ આપણું કામ કરો. દેવી શક્તિ નામે સોર્યું કરવી, દેવી શક્તિના નામે સિનારવા કરવા અને પાછા માફા મંગાવવા.
હા હા, દેવ એના દેવને ગાળ દીધી છે એમને, દેવને ગાળ જે સિનારવા કરતા હોય ને એની વાત અલગ છે.
હા, ઈ બધા તમારા સિનારવા જ છે. એલા ભાઈ, બીજી વાતો કરો મારે ત્યાં આમાં હારા નથી
આ ભાઈ દેવને ગાળ બોલ્યા છે.
તો પણ મારી વાત સાંભળો.
કર્યા તમે અહીંયા.
હાલો,
એ તમે એકેય હારા કામ કર્યા નથી, બધા સિનારવા જ
હા બોલો, હા બોલો, હા બોલો,
મેલડી માને કયો
કરો છો. બંધ થઈ જાઓ.
હાલો બોલો.
મેલડી માને કયો, મેં મેલડી માનજો ખરાબ લાગ્યો હોત મન મારી નાખે.
હા બસ ઈ કરો, મેલડી માને મોકલો.
હે,
મેલડી માન ખરાબ લાગ્યો હોત મન મારી નાખે.
હા બસ ઈ મોકલો ને, મેલડી માને મોકલો ને. તમે એવું કેમ પાડી આવ્યા છો? હા, ઈ મેલડી મારે સમજી લે હું, એ અમે બોકડો ને બધા ત્રણે એક થઈ જાઉં.
ચાલો.
તમે ઉપાધિ કરો માં.
હાલો.
કાપી નાખો, કાપી નાખો. લોકલ માણસો હારે વાત ન કરવાની. હકુભા આવા નવા લાકડા લેવો યાર.